અમદાવાદમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વોના આતંક વધી રહ્યો હોવાના બનાવો છાસવારે બની રહ્યા છે. ત્યારે અમદાવાદના ચમનપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ દુકાન ચલાવી ગુજરાન ચલાવતા પરિવારને ધાકધમકી આપી હુમલો કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. આ ઘટનામાં ફરીયાદી વિનોદ પટનીએ જણાવ્યું કે આરોપી પૂનમ ઉર્ફે બોબી અને મિતેશ પટની, રાહુલ પટની, કમલેશ પટની નામના તેમના અન્ય ત્રણ સાથીઓએ મેઘાણીનગર હાઉસિંગ બોર્ડમાં આવેલા તેમના મકાન ખાતે આવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે આ અંગે વિનોદ પટનીના પરિવારે મેઘાણીનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ અંગેની જાણ ચારેય આરોપીઓને થતાં આરોપીઓએ એકત્ર થઈ તલવાર અને ચાકુ જેવા તીક્ષ્ણ હથિયારોથી વિનોદ પટનીના પરિવાર પર જીવલેણ હુમલો કરી ફરાર થયા હતા. આ હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા વિનોદ પટનીના પરિવારને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ મામલામાં મેઘાણીનગર પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ત્યારે આ ઘટનામાં આરોપીઓ આશરે દોઢ મહિનાથી વોન્ટેડ છે, સાથે તમામ આરોપીઓ પોલીસ પકડથી પણ દૂર છે. આ કેસમાં પોલીસ દ્વારા આરોપીઓની સતત શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. સાથે આરોપીઓના અન્ય સાથીઓ વિનોદ પટનીના પરિવારને કેસ પાછો લેવા ધમકી આપી દબાણ કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે આ તમામ આરોપીઓના આતંકથી સમગ્ર મેઘાણીનગર વિસ્તારમાં ભારે ભયનો માહોલ ફેલાયો છે.
હું પટની દેવ પૂજક છું. મારું નામ વિનોદભાઈ કરશનભાઈ પટની છે. હું મેઘાણીનગરમાં પચાસ વર્ષથી રહું છું અને ત્યાં ત્યાં ધંધો રોજગાર હું ચલાવું છું. મારી દુકાન છે. ત્યાં પણ સામેવાળો પૂનમભાઈ પૂનમભાઈ પટની ઉર્ફે બોબી, તે મારી બાજુમાં રહેવા આવ્યો. તે ત્યાં ચમનપુરા પતરાવાળી ચાલીમાં રહેતો હતો. તેને મકાનો પડી ગયા એટલે મારી બાજુમાં ત્યાં આવ્યો. પછી એને મારા ધંધો ને આ બધું જોયું તે એને લાલચ ઉપડી, એટલે કે તારું મકાન ને દુકાન મને આપી દે, નહીં તો નહીં તો તને જાનથી મારી નાખીશ. નહીં તો પછી મેં જાણ કરી પોલીસને, પોલીસ તપાસ કરી. પછી તપાસ કરી એ લોકો પછી પચીસ ત્રીસ જણા આવી અને આ મેન ચાર તો હતા જ, ચાર તો પહેલાં આવ્યા સાહેબ, ચાર આવ્યા હતા. એમાં પૂનમભાઈ, બોબી, મિતેશ, કમલેશ અને રાહુલ, આ ચારેય આવીને અમારા પર હુમલો કર્યો અને અમારા ભાભીઓ અને અમારા બધાને, અમારા ઘરના પરિવારો બધાને મારી અને આ લોકો ફરાર થઈ ગયા. અને અમે સિવિલમાં સારવાર લીધી અને અમારી તપાસ મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ચાલે છે, પણ એ લોકો વોન્ટેડ છે, હજી પકડાયા નથી. આજે પિસ્તાલીસ દિવસ થઈ ગયા છે પણ હજી એ લોકો પકડાયા નથી. એટલે અમારી નમ્ર વિનંતી સાહેબ કે અમને કરીને કરી સજા આપો, બસ અમારે ગરીબ માણસ છીએ, અમને બચાવો.
હજી પણ અમે સારવાર લઈને ઘેર આવ્યા છીએ, પણ એ લોકો એ લોકો અમને હજી માણસો અમને જપવા દેતા નથી કે લુખ્ખા અને બધા આવીને અમને ધમકી આપે છે રાતના સાડા નવ વાગે, દસ વાગે કે સમાધાન કર, સમાધાન કર, નહીં તો મારી નાખીશ, છડીને એવું લાવીને હજી ધમકાવે છે.
રાત્રે નવ વાગ્યા આટા ફેરા.
એટલે અમે નરમંત્રી સાહેબને કહું છું કે સાહેબ, અમને કડક પગલાં લો, અમે ગરીબ માણસના લોકો મારી નાખશે, ખાલી બચાવો સાહેબ.
અમને બચાવો ખાલી બસ.